અમે એક વર્કશોપ કરીએ છીએ જેનું નામ છે જીવન સાથી. એમાં અમે પત્નીને બોલાવીએ, પત્ની આવે, પછી અમે કહીએ કે તમારા પતિના અવગુણ કહો. એટલે ધડાધડ કે આવા છે ને આમ છે ને તેમ છે. ગુણ કહો, સારા છે, એનાથી વધારે એમની પાસે ગુણ નથી. હવે મજા એ છે કે આટલું અવગુણની લિસ્ટ આપે, પછી તમે કોઈક છૂટાછેડા જોઈએ છે કે ના, એવું મેં ક્યાં કીધું. એટલે દરેક પત્ની એવું માનીને ચાલે છે કે મારે આને સુધારવાનો છે, મને સોંપ્યો છે, હવે આને હું બરાબર ઠીક કરીશ. સાસુથી ન ઉછેરી શકાય એવું બાળક હવે સાસુએ મને આપ્યું છે. So somewhere down the line આજનો યુવાન છે ને, એ લગ્ન કરતા પહેલા મેચ્યોર થઈ જાય છે. એ નક્કી કરે છે કે હું આ સ્ત્રી સાથે જીવનભર રહી શકીશ કે નહીં. અને એટલો સમય જો એને તમે આપી શકો ને તો એનું જીવન સુખી થશે, આવું હું તમને કહું છું. એટલો સમય આપો એને, એનો નિર્ણય લેવા દો. દીકરી પણ ઘણીવાર ના પાડે છે પરણવાની કે ભાઈ હું મારી ગાડી નહીં લઉં, મારું ઘર નહીં લઉં ત્યાં સુધી નહીં પરણું, કે જોબમાં અહીંયા નહીં પહોંચું ત્યાં સુધી નહીં પરણું. It's all right. મોડા પરણવું એ કોઈ ગુનો નથી. સમાજના લોકો એમ કહે કે આમ છે ને તેમ છે ને, તો નહીં સાંભળો. કારણ કે એ જ્યાં સુધી મનથી તૈયાર નહીં થાય ને જીવન જીવવા માટે, ત્યાં સુધી એને લગ્ન જીવનમાં ધકેલવાની ભૂલ નહીં કરતા. હવે સમય બદલાયો છે. 13-14 વર્ષે છોકરી પરણી જતી, પરણીને આવે, બધું ઘરમાં સરસ. નાની ઉંમરે પરણે ને તો સેટલ થઈ જાય, એવું કંઈ નથી. નાની ઉંમરે પરણે તો સેટલ થાય એવું કંઈ છે જ નહીં. હવે ભણેલી દીકરી છે, એને પાંખો છે, એક પપ્પાની પરી છે, એક મમ્મીનો રાજા બેટો છે. હવે આ બે જણા પરણે છે, રાજા બેટાને મમ્મી હાથમાં ગ્લાસ આપ્યો છે, પણ પપ્પાની પરી ના પાડે છે કે હું હાથમાં નહીં આપું. હવે અહીંથી પ્રશ્ન શરૂ થાય છે. સો આજના યુવાન માટે કારકિર્દી એનું લક્ષ્ય છે, એને માટે કરિયર ઇમ્પોર્ટન્ટ છે, એને પૈસા વધુ મહત્વના લાગે છે, એને પોઝિશન વધુ મહત્વની લાગે છે, એને દુનિયા જોવી છે. તમે જ એને પાંખો આપી છે. હવે તમે એમ કહો છો કે ઉડવાનું નહીં. તમે અંગ્રેજી માધ્યમની શાળામાં, સારામાં સારી શાળામાં ભણાવ્યા, તમે એને વિદેશ ભણવા મોકલ્યા, તમે એને આ આપ્યું, તમે એને એ આપ્યું. હવે જ્યારે એ પાછા આવ્યા છે ત્યારે તમને બધો કંટ્રોલ રિમોટથી ચલાવો, એવું તો નહીં થાય ને. હવે એની પાંખો એને આવડી ગઈ છે ઉડતા. એક નોબેલ પ્રાઇઝ વિનર પુસ્તક છે રિચર્ડ બેકનું, જોનાથન લિવિંગસ્ટોન સીગલ કરીને. એમાં એ જે સીગલ છે એ નવા પંખીઓને ઉડતા શીખવાડે છે અને એને કહે છે કે એકચ્યુઅલી જે મિનિટે તને એવું સમજાઈ જશે ને કે મારી પાંખો મારું વજન ઉચકી શકે છે, બસ એથી આગળ ઉડવાની બીજી કોઈ રીત જ નથી.
મારી પાંખ મારું વજન મારા શરીરનું ઉપાડે છે. એ જે ટાઈમે તને ટેકનોલોજી સમજાઈ જશે પછી એનાથી વધારે ઉડવાનો બીજો કોઈ રસ્તો જ નથી. હું પણ એવું માનું છું કે આજના યુવાનને એટલું શીખવાડો કે એની પાંખ એનું વજન ઉપાડે. એને કહી દો કે આટલા આનાથી વધારે તારી પોકેટ મની નથી. આઈફોન તારે 15 ખરીદવો છે, 14 ખરીદવો છે, પૈસા બચાવ બેટા, અડધા હું આપીશ, અડધા તું કર. એની બર્થડે પર આપણે એને સ્પોર્ટ્સ કાર આપીએ અને પછી એમ કહીએ કે કોઈ જાતનું કશું કરી શકે એમ જ નથી, પણ એ ક્યારે કરશે? જ્યારે તમે કરવા દેશો. હમણાં મારા કઝિને એના દીકરા માટે ફેક્ટરી નાખી, એટલે મેં એને એમ કહ્યું કે આટલી બધી કરોડો રૂપિયાની ફેક્ટરી શું કામ નાખે છે? તો કે એ કંઈ કરી શકે એમ જ નથી. અરે પણ તો તું જ કેમ નક્કી કરે છે કે એ કરી શકે એમ નથી? જશે ને કોકને ત્યાં નોકરી કરશે, અરે બિચારો નોકરી કરે, આપણો છોકરો કોકને ત્યાં નોકરી કરે તો કેવું લાગે? તો તમે બંને બાજુ છો, તમે આમ પણ છો અને તમે આમ પણ છો. તમે નક્કી કરો કે તમે એને તડકામાં ઊભો રાખવા માંગો છો, ડ્રાઈવર નહીં આવે, રિક્ષામાં જા, પણ તડકો એને બિલકુલ લાગવો ના જોઈએ. વરસાદ પડે તો ડ્રાઈવર છત્રી લઈને ઉતરે, ભાઈને અંદર લે, અને પછી સડનલી તમને એમ લાગે કે સંઘર્ષ કર, નહીં કરે, નહીં કરે. આજના યુવાનને જો તમારે સંઘર્ષ કરતા શીખવવું હશે તો તમારે પહેલાં તો તમારી છત્રી એના પરથી લઈ લેવી પડશે. તમારો ગમે તેટલો જીવ બળે એવું નક્કી કરો કે એને તમારે દુનિયાની હરીફાઈ માટે તૈયાર કરવો છે. એ તૈયાર થવા તૈયાર છે. આપણને લાગે છે મમ્મી અહીંથી અમેરિકા વસતા છોકરાને ફોન કરે ને સૌથી પહેલાં શું પૂછે? શું જમ્યો? એ ધડ દઈને ખોટું બોલશે, તારી કરેલી ગરમ રોટલી અને શાક ગરમ કર્યું, એણે હમણાં 5 મિનિટ પહેલાં બર્ગર ખાધું છે. પણ એ મમ્મીને ખુશ રાખવા માંગે છે કે હા હા, તે જે રોટલી આપી હતી ને હું ખાઉં છું, તે જે થેપલા આપ્યા હતા ને મેં ગરમ કર્યા છે. માને ખુશ રાખે છે. અને પછી આપણને જ્યારે તમે અમેરિકા જાઓ ત્યારે ખબર પડે કે તમે જે સિલ્વર ફોઇલમાં પેક કરીને આપેલા ને એ એમને એમ પડ્યા છે, ખાધા નથી તે. મજાની વાત એ છે કે આ બાળકો પોતાની જિંદગી પોતાની રીતે જીવવા માંગે છે. એમને પોતાનો સંઘર્ષ કરવો છે, પોતાના સપના છે, એમનું પોતાનું જીપીએસ છે. એ મેપ એ જાતે ખોલીને ખાડામાંથી પણ પસાર થવા માંગે છે, પોતાની રીતે સહન કરવા માંગે છે, પોતાની રીતે હેરાન પણ થવા માંગે છે. થવા દો. મેં બધું કોના માટે કર્યું છે? તમે બધું તમારા માટે કર્યું છે. તમારા પૈસા તમે વાપરો. હું તો આજે ફાટેલા શર્ટ પહેરું છું તો ભોગ તમારો પ્રોબ્લેમ છે. તમે શું કામ પહેરો છો ફાટેલા શર્ટ? તારી મમ્મી હજી પણ હાથે કપડાં ધુવે છે તો એ મમ્મીનો પ્રોબ્લેમ છે. આ વોશિંગ મશીનની જનરેશન છે.
Let us all understand this very clearly. And I think we all must get geared up for the future કે આ છોકરાઓ જુદું જીવવાના છે અને આપણે જો એમની સાથે આનંદથી જીવવું હોય તો આપણે જુદું જીવતા શીખી જઈએ. આપણી પાસે અનુભવ છે, એમની પાસે ટેકનોલોજી છે. આપણી પાસે સંઘર્ષની સમજણ છે, એમની પાસે સપના છે. આપણી પાસે નિષ્ફળતાનો અનુભવ છે અને એમની પાસે સફળ થવાની એક અજબ જેવી જીદ છે. આ જો ભેગું થશે ને તો મને એવું લાગે છે કે આપણે આવતીકાલના યુવાનો માટે સુંદર ફ્યુચર બનાવી શકીશું. Let us all get together and give them a wonderful future. અને મારે જેટલા યુવાન છોકરાઓ છે એમને કહેવું છે કે પપ્પા ટોકે છે અથવા મમ્મી સમજાવે છે અથવા તમને રોકે છે તો એટલા માટે નથી રોકતા કે ટોકતા કે મમ્મી પપ્પાને તમારા આનંદથી, તમારી ફ્રીડમથી, તમારા સુખથી પ્રોબ્લેમ છે. એ એટલા માટે રોકે અને ટોકે છે કારણ કે મમ્મી પપ્પાને ખબર છે કે બહારની દુનિયામાં મા બાપ નથી, રાક્ષસો છે. બહારની દુનિયા જુદી છે. એણે બહારની દુનિયા જોઈ છે અને તમને જોવા દીધી નથી. આ ગૌતમ બુદ્ધ જેવી કથા છે કે તમને એમણે દુઃખો જોવા જ દીધા નથી અને માટે કદાચ એ ડરે છે કે તમે જે દિવસે દુઃખ જોશો એ દિવસે તમારું દિલ તૂટી જશે. એ તમને પ્રોટેક્ટેડ રાખવા માંગે છે. અને મારે બધા જ જેટલા યંગ ફેસીસ દેખાય છે એ બધાને કહેવું છે કે જે મમ્મી પપ્પા અત્યારે બોરિંગ લાગે છે, નેગિંગ લાગે છે, ઇરિટેટિંગ લાગે છે, એ બધા મમ્મી પપ્પા કાલે નહીં હોય ને તો તમે બહુ મિસ કરશો. ઘડી ઘડી એવું થશે કે પપ્પા જે કહેતા હતા ને આ હતું, પપ્પા જે કહેતા હતા ને આ હતું. તમે તરત રિલેટ કરી શકશો અને ત્યારે thank you કહેવા માટે પપ્પા નહીં હોય. માં રાહ જુએ, 2 વાગે ઘરે આવે, કહ્યું તો છે તારે જમી લેવાનું, કહ્યું છે જમી લેવાનું, છતાંય માનું હૃદય છે, રાહ જુએ છે. એ માં જો રાહ નહીં જોતી હોય ને તો ઘરે આવવાનું મન જ નહીં થાય. કોઈ રાહ જુએ છે ને એ જ ફિલિંગ એવી છે કે જે તમને ઘરે લઈ આવે છે. So respect, if not anything, respect. ગાંધીજીએ બહુ સરસ શબ્દ આપ્યો, અસહકાર, સત્યાગ્રહ, સવિનય કાનૂન ભંગ. કાયદા તોડો પણ સવિનય તોડો. માતા પિતાને રિસ્પેક્ટ કરવાનું નહીં છોડતા. આ એ લોકો છે કે જે તમે બોલી નહોતા શકતા ને ત્યારે તમારી ભાષા સમજતા હતા. તમે ચાલી નહોતા શકતા ત્યારે ઉંચકી ઉંચકીને ફર્યા છે, તમારે માટે રાતના ઉજાગરા કર્યા છે. If not anything, you may not agree. I am ready. I always tell my son that you may not agree, but disagree with respect. Argue with respect. Put your points forward. Don't raise your voice.
તમારી પાસે મુદ્દા છે, મૂકો, પણ અવાજ ઊંચો કરીને તમને સમજ ના પડે, એવું બધું ના હોય, મમ્મી તું જૂનવાણી છે. No, that's not right. That's not how you speak to your parents. આજના યુવાનને મારે કહેવું છે કે આદર હશે ને તો બાકીનું બધું ગોઠવાઈ જશે. માતા પિતાને ખૂબ આદર કરો. એ નથી સમજતા, જૂનવાણી છે, પૈસા પૈસા ગણે છે, તમને જે વાંધા હોય મૂકો, વાત કરો, પણ ખૂબ રિસ્પેક્ટ કરો. કારણ કે રિસ્પેક્ટ વગરની આર્ગ્યુમેન્ટ એ દલીલ છે અને રિસ્પેક્ટ સાથેની ચર્ચા છે. ચર્ચા થઈ શકે, દલીલ ન થઈ શકે, કારણ કે એ લોકો ફાઇનલ ઓથોરિટી છે. અને બહુ મજાની વાત, જેટલા યુથ છે એમને કહું કે મા બાપ બેગ ભરીને બહાર મૂકી દેશે ને તો તમારી પૈસાની પણ વેલ્યુ નથી. તમારી જે વેલ્યુ છે ને એ પાછળ લખાતા નામ અને અટકને લીધે છે. So respect that name and the surname which is given to you. Respect that life which is given to you. Respect the education that is given to you. Respect the future that they have secured for you. Let us all understand each other and live a wonderful life. That is what I want to tell you. પરિવારનો અર્થ જ એ છે કે જેમાં સૌ એકબીજાને સમજે, સ્વીકારે અને સ્નેહ કરે. ભેજા તો જુદા જ રહેવાના. ઊંધિયું બનાવો તો બધા શાક જુદા જ હોય, ભેગા થાય તો જ સ્વાદ આવે, હા કે ના? તો એનો અર્થ એમ થયો કે આપણે બધા પરિવારમાં ઊંધિયું છીએ. દરેક શાકની પોતાની વેલ્યુ છે. કેટલાક બટાકા જેવા હોય, ગમે તેમાં ભળી જાય, ટીંડોળામાં જાય ને ભીંડામાં જાય ને ચોળીમાં જાય ને દૂધીમાં જાય. કેટલાક કડવી પાપડી જેવા હોય, ઊંધિયામાં પાપડી વગર ચાલે નહીં, પણ લાગે કડવા. કેટલાક રીંગણા જેવા હોય, કોઈને ભાવે કોઈને ન ભાવે. કેટલાક ટામેટા જેવા હોય, કોક ઊંધિયામાં નાખે ને કોક ન નાખે. સો મજા એ છે કે દરેક અલગ છે. યુવાનોમાં પણ એવું છે. નવા સપના છે, નવી આંખો છે, કાચી દ્રષ્ટિ છે, કાચી પાંખો છે, પણ ઉડવાની હામ બહુ પાકી છે. સો આપણે તો એટલું જ કરવાનું છે કે ઉડીને પછડાય ને ત્યારે ખોળો ધરી દેવાનો. એવું નહીં કહેવાનું કે મેં તો પહેલાં જ કહ્યું હતું કે પડીશ. પડવાના જ છે, 10 વાર પછડાશે, પણ દસે વખત તમારો ખોળો હશે ને તો ફરી ઉડવાની હિંમત આવશે. Be there, be there for them. પૈસા નહીં આપી જાઓ ને તો ચાલશે, સંપત્તિ ના આપો, સ્નેહ આપો, સમય આપો, વહાલ આપો, વિચારો આપો. એ મોટી મૂડી છે, એનાથી જ ગ્રો થશે. Thank you so much. આપ સૌનો દિલથી આભાર.